તો સમાચારોમાં આગળ વાત કરીએ આપણે હાલોલની, તો હાલોલના કણજરી રોડ ઉપર પાકિસ્તાનના રાષ્ટ્રધ્વજનું ચિત્રકાર કરી અને કાશ્મીરના જે પહેલગામમાં થયેલા આતંકવાદી હુમલા સામે અજાણ્યા ઈસમે રોષ વ્યક્ત કર્યો છે. ભારે અવર જવર વાળા રોડ વચ્ચે પાકિસ્તાનનો ઝંડો દોરી તેમાં પાકિસ્તાન મુર્દાબાદનું લખાણ પણ સ્પષ્ટ જોવા મળી રહ્યું છે. સવારે આ રોડ ઉપર કેટલીક જગ્યાએ ઝંડા દોરેલા જોવા મળ્યા હતા, જે બાદ પહેલગામમાં આતંકવાદીઓ દ્વારા જે હિન્દુઓને નિશાના બનાવી અને જે હત્યાકાંડ કરવામાં આવ્યા હતા તેની સામે હિન્દુઓમાં આતંકીઓ અને પાકિસ્તાન પ્રત્યે ભારે રોષ હોવાનું કહેવાય છે અને પ્રતીત થાય છે. તો આપણે વાત કરીએ તો હિન્દુઓમાં જે આતંકવાદી હુમલો થયો હતો તેને લઈને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને પાકિસ્તાન મુર્દાબાદના નારાઓ વડે જે એમાં ચિત્રો દોરી અને પાકિસ્તાન મુર્દાબાદનું લખાણ પણ જે સામે જોવા મળી રહ્યું છે. આપણે.